જય ઉમા ખોડલ, જય સરદાર, જય પાટીદાર. આજે આવી ગયા છે આપણે પાટીદાર શૈક્ષણિક ભવને. પાટીદાર શૈક્ષણિક ભવનની મુલાકાતે જઈ રહ્યા છીએ આપણે, એટલે વિડીયોના માધ્યમથી તમે મારી સાથે જોડાઈ રહ્યા છો. પાટીદાર પાટીદાર શૈક્ષણિક ભવનની અંદર જે પણ કંઈ પ્રવૃત્તિઓ થઈ રહી છે એના વિશે જણાવવા જઈ રહી છું. તો કે પ્રવૃત્તિઓમાં શું શું થઈ રહ્યું છે કે સ્પોર્ટ્સ તેમજ સીવણ ક્લાસ તેમજ ડાન્સ ક્લાસ, મ્યુઝિક ક્લાસ અને ઘણી બધી એવી પ્રવૃત્તિઓ કે જે પાટીદાર શૈક્ષણિક ભવનની અંદર જે આપણને ઉપયોગી થઈ શકે છે અને લાભદાયી પણ થઈ શકે છે. એવી પાટીદાર શૈક્ષણિક ભવનની અંદર ઘણી બધી એવી પ્રવૃત્તિઓ થઈ રહી છે, ઘણા બધા એવા કાર્યક્રમો થઈ રહ્યા છે અને ઘણી બધી એવી સેવાકીય પ્રવૃત્તિ થઈ રહી છે કે જેમાં આપણે જોડાઈને એના માધ્યમ બની શકીએ છીએ. આપણી અંદરનું જે હુનર છે, જે ટેલેન્ટ છે એ દુનિયાની સમક્ષ દર્શાવવા માટે પણ આપણે એ પાટીદાર શૈક્ષણિક ભવનનો ઉપયોગ કરી શકીએ છીએ. અને પાટીદાર શૈક્ષણિક ભવન ઘણી બધી એવી સેવાકીય પ્રવૃત્તિ પણ કરી રહી છે કે જે હું તમને અલગ અલગ રીતે હું તમને જણાવીશ વિડીયોના માધ્યમથી. તો તમે આ વિડીયોની સાથે બન્યા રહેજો અને હું તમને આગળ આ પાટીદાર શૈક્ષણિક ભવનની જે વિવિધ સુવિધાઓ છે એના વિશે પણ તમને જણાવીશ.
પાટીદાર શૈક્ષણિક ભવન વિશાળ જગ્યામાં અને સુંદર અને સુશોભિત જગ્યામાં બનાવેલું છે. સુંદરતાની વાત કરું ને તો પાટીદાર સમાજના જે ગૌરવ કહેવાય, ઘરેણું કહેવાય, જે આપણી આગવી ઓળખાણ કહેવાય, એવા લોકલાડીલા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ પણ મેઇન ગેટ પર મૂકવામાં આવેલું છે. અને વિશાળ જગ્યાની વાત કરું ને તો વિશાળ ગ્રાઉન્ડ, જે મેરેજ માટે, સ્પોર્ટ્સ જેવા કાર્યક્રમો કરવા માટે એક બેસ્ટ જગ્યા જેને કહેવાય. પાટીદાર શૈક્ષણિક ભવનની મુલાકાત અચૂક લેજો. બહુ સુંદર અને સુશોભિત છે અને સુવિધાઓથી સજ્જ છે એવું પાટીદાર શૈક્ષણિક ભવન આપણે જોઈ રહ્યા છીએ. બહારથી પણ લોકેશન એટલું એનું મસ્ત દેખાઈ રહ્યું છે. અને આ સ્મારક સ્મૃતિ તમે જોઈ રહ્યા છો. બે હજાર પંદરમાં પાટીદાર અનામત આંદોલન થયું હતું, જેમાં શહીદ થયેલા વીર પુરુષોની આ સ્મારક સ્મૃતિ છે, જે આખા ગુજરાતની અંદર પાટીદાર શૈક્ષણિક ભવનમાં એક જ જગ્યાએ બનાવવામાં આવી છે. વિશાળ ગ્રાઉન્ડ તમે જોઈ રહ્યા છો કે કેટલી બધી સુવિધાઓથી સજ્જ છે. મેરેજ માટે, સ્પોર્ટ્સ માટે વિશાળ એનું ગ્રાઉન્ડ છે.
આ મેરેજ હોલ તમે જોઈ રહ્યા છો. મેરેજ હોલ પણ પચાસ પચાસની મર્યાદામાં દીકરીઓના લગ્ન કરી દેવામાં આવે છે. અને તમે પાટીદાર સમાજ પૂરતું સીમિત હોય પાટીદાર શૈક્ષણિક ભવન, એટલે તમે પાટીદાર ભવનને તમારી એક વાડી તરીકે પણ ઉપયોગ કરી શકો છો. અને શિક્ષણ ક્ષેત્રે વાત કરું તો શિક્ષણ ક્ષેત્રે વાત કરું તો U P S C, G P S C, P S C, junior G P S C, police, bank, railway, બિન સચિવાલય, તલાટી, મંત્રી, ક્લાર્કના ત્રણ અને ચારના વર્ગનું તમામ પરીક્ષાઓનું સેન્ટર. અને સામાજિક કાર્યક્રમોની વાત કરું ને તો નવરાત્રિ મહોત્સવ, સ્ત્રી સશક્તિકરણ, ગરબા ક્લાસ, માતૃવંદના, દીકરી કુળનો દીપક જેવા કાર્યક્રમો પણ થાય છે. તમે જોઈ રહ્યા છો લાઇબ્રેરી. લાઇબ્રેરીની અંદર પણ પાંચ હજારથી પણ વધારે પુસ્તકો રાખવામાં આવ્યા છે, જે સામાજિક, વૈજ્ઞાનિક, સાંસ્કૃતિક, ઐતિહાસિક કાવ્યોના સમૂહ સમા પુસ્તકોનો સમાવેશ થાય છે લાઇબ્રેરીની અંદર. અને અહીંયા બેસીને રીડ કરી શકે, વાંચી શકે એવી પણ સુવિધાઓથી સજ્જ છે પાટીદાર શૈક્ષણિક ભવનની આ લાઇબ્રેરી. તમે જોઈ રહ્યા છો કોમ્પ્યુટર ક્લાસ. કોમ્પ્યુટર ક્લાસમાં પણ વિદ્યાર્થીઓને પર્સનલી પોતાનું કોમ્પ્યુટર મળી શકે ને એવી સુવિધા સાથે કોમ્પ્યુટર ક્લાસ છે. આ છે જીપીએસસી, યુપીએસસીનો ક્લાસ, એ પણ એકદમ અદ્યતન સુવિધાઓની સાથે વિદ્યાર્થીઓને કોઈ પણ જાતની તકલીફો ન પડે એ વાતને ધ્યાનમાં રાખીને બનાવાયેલો છે આ ક્લાસરૂમ.
તો પ્લે હાઉસમાં આપણા બાળકોનો જે પાયો ગણાય એવું પ્લે હાઉસ અત્યારે ચાલી રહ્યું છે. પ્લે હાઉસના વિડીયોઝ તમને હું સ્ક્રીન ઉપર બતાવી રહી છું. અને પાટીદાર શૈક્ષણિક ભવનની અંદર શિક્ષણની સાથે સાથે એક સેવાકીય કાર્ય પણ થઈ રહ્યું છે, જે આર્થિક રીતે જે લોકો સદ્ધર નથી એના બાળકોને ભણાવવા માટે પાટીદાર શૈક્ષણિક ભવનની મદદ લઈ શકે છે. અને
મહિલા સત્સંગ પ્રવાસ, વડીલ વંદના પ્રવાસ, મહિલા સત્સંગ, બાળકોના પ્રવાસ, મૂવી શો, કીટી પાર્ટી, વેસ્ટમાંથી બેસ્ટ, મોતી વર્ક, મહેંદી સ્પર્ધા અને દર શુક્રવારે ઓનલાઈન ક્વિઝ તો ખરા જ. તો મિત્રો, પાટીદાર શૈક્ષણિક ભવનની મુલાકાત અવશ્ય લેજો. ઘણી બધી પ્રવૃત્તિઓ એવી છે કે જેને હું તમને કદાચ આ વિડીયોના માધ્યમથી ન બતાવી શકી હોય, તો મુલાકાત લઈને તમે એ જાણી શકો છો.